કેશોદમાં તસ્કરોએ સ્ટેશન રોડ પર આવેલી સાંઈરામ એનએસ મોબાઈલ નામની દુકાનને નિશાન બનાવી છે. તસ્કરોએ વહેલી સવારે દુકાનના શટરના તાળા તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ચોંકાવનારી બાબત એ છે કે તસ્કરોએ દુકાનની અંદર ચાલીસ મિનિટથી વધુ સમય સુધી આરામથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ દરમિયાન તસ્કરોએ સાઠથી વધુ Android mobile phone, mobile accessories અને રોકડ રકમની ઉઠાંતરી કરી રફુચક્કર થઈ ગયા હતા. તસ્કરો વધુ વજન ન થાય તે માટે બોક્સમાંથી માત્ર મોબાઈલ ફોન કાઢીને લઈ ગયા હતા, જ્યારે અંદાજે રૂપિયા પચીસ લાખથી વધુ કિંમતના મોબાઈલ ફોન અને રૂપિયા ચાર પોઈન્ટ પાંચ લાખ રોકડા મળી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ લાખની રકમની ચોરી થઈ છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. દુકાન માલિકે પોલીસ ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
આપનું નામ?
મારું નામ છે રાયસિંગાણી સંજય. મારી શોપ વેરાવળ હાઈવે ઉપર રાજગોલાની સામે આવેલી છે, સાંઈરામ મોબાઈલ એનેક્સ નામની. એમાં મારું રિટેલ કાઉન્ટર છે. તો રિટેલ કાઉન્ટરના હિસાબે મોબાઈલનો સ્ટોક અમે રાખેલો હોય છે. મોબાઈલનો સ્ટોક રાખેલ રાતે હતો કમ્પ્લીટ. રાતે દસ વાગે દુકાન અમે ક્લોઝ કરેલી અને સવારે અગિયાર વાગે અમે દુકાન આવેલા તો શટર બહારથી બેન્ડ વારેલું હતું. પછી અંદર જોયું તો અંદર બધાય મોબાઈલના બોક્સ ખાલી નીચે પડેલા હતા અને ચોર પોતાના મોબાઈલ ટૂંકમાં મોબાઈલમાંથી બોક્સ કાઢી બોક્સ અહીંયા રાખી ગયો છે, મોબાઈલ લઈ ગયો છે અને રોકડ રકમ સાડા ચાર લાખ રૂપિયા લઈ ગયો છે અને મોબાઈલની કિંમત આશરે બાવીસથી પચીસ લાખ રૂપિયા છે. સીસીટીવી ફૂટેજમાં ચોરનો ફોટો બી આવી ગયો છે, વિડીયો બી આવી ગયો છે. અમે કેશોદ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી છે. પોલીસ તંત્રને એટલી જ માંગણી છે અમારી કે કાયદેસર કાર્યવાહી કરે અને વહેલા મોડે આનું વહેલી તકે સોર્ટ આઉટ કરે.